વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર શાહીવિહાર કોમ્પ્લેક્સમાં આઈસ્ક્રીમ બનાવવાના ગોડાઉનમાં સોમવારે મોડી રાત્રે આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ કરવામાં આવતા પાણીગેટ અને ગાજરાવાડી ફાયર સ્ટેશનના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને પરિસ્થિતિ પર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. વડોદરા શહેરમાં વાવાઝોડા વચ્ચે શહેરમાં આગ લાગવાની ઘટનાઓ પણ બની હતી, ત્યારે સોમવારે મોડી રાત્રે વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે એક આઈસ્ક્રીમના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડિયા રોડ ઉપર પૂનમ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલા શાહીવિહાર કોમ્પ્લેક્સમાં આઈસ્ક્રીમ બનાવવાના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગી હોવાના બનાવની જાણ થતાં જ પાણીગેટ અને ગાજરાવાડી ફાયર સ્ટેશનના જવાનો સાથે એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વીજ સપ્લાય બંધ કરી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા સમગ્ર ગોડાઉનમાં આગ પ્રસરી ગઈ હતી. સદનસીબે રાત્રિ દરમિયાન કોઈ હાજર નહીં હોવાથી મોટી જાનહાનિ થતાં ટળી હતી. જ્યારે બીજી તરફ આગની આ ઘટનામાં મોટું નુકસાન થયું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. બનાવને પગલે વિસ્તારમાં લોકટોળા ઉમટી પડ્યા હતા.